ગુજરાતમાં આવનારી બે હજાર સત્યાવીસ ચૂંટણીને ધ્યાનમાં રાખીને વિવિધ રાજકીય પાર્ટીઓ ગામે સભાઓ બેઠકો અને કાર્યક્રમો દ્વારા પોતાનો પ્રભાવ સ્થાપિત કરવા પ્રયાસ કરી રહી છે ખાસ કરીને બે હજાર બાવીસની ચૂંટણીમાં પિસ્તાલીસ લાખથી વધુ મત મેળવીને ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને રાજ્યમાં ત્રીજા વિકલ્પ તરીકે સ્વીકાર આપ્યો છે આ જ પ્રયત્નોને આગળ ધપાવતા તાજેતરમાં આમોદ અને વાઘરાથી ભાજપ અને કોંગ્રેસના લગભગ પચાસ કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને પોતાનો રાજકીય માર્ગ બદલ્યો હતો એ જ પરંપરા આગળ વધારતા આજે ભરૂચ જિલ્લાના જાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નવ જિલ્લા નવ કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિતના સ્થાનિક આગેવાનો દ્વારા નવા કાર્યકરોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ યુદાન ગઢવી વિશાવદરના ગોપાલ તથા ભરૂચ જિલ્લામાં આપમાં નવા જોડાણો થવાથી પક્ષને ગ્રામ્ય અને શહેરી સ્તરે વધુ મજબૂતી મળશે તેમ માનવામાં આવી રહ્યું છે કે બે હજાર બાવીસ થી ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને સ્વીકારી છે પિસ્તાલીસ લાખ કરતા વધારે મત આપ્યા છે અને આમ આદમી પાર્ટીએ પણ આજે ગુજરાતની અંદર બે 2027 ના વિઝન સાથે જ્યારે ગુજરાતની અંદર ગામે ગામ સભાઓ ચાલી રહી છે ગુજરાત જોડો જે અભિયાન ચાલી રહ્યું છે આ અભિયાન દરમિયાન આજે ગામે ગામથી લોકો સામેથી જોડાઈ રહ્યા છે આમ આદમી પાર્ટીની અંદર એવી જ રીતે બરોદ જિલ્લાની અંદર ગઈકાલે વાગરા વિધાનસભામાંથી 50 થી વધારે આગેવાનો ભાજપ અને કોંગ્રેસનો છેડો પાડીને જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એ તમામ લોકોનું સ્વાગત કરીએ છીએ આજે બરોદ વિધાનસભામાંથી પણ નવ યુવાનો અને વડીલો જે ભાજપ અને કોંગ્રેસ થી પ્રેરિત હતા અત્યાર સુધી તમામ લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તો આ તમામ લોકોને પણ હું પાર્ટીની અંદર સ્વાગત કરું છું અને આવી જ રીતે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી આગળ વધતી રહેશે ગામે ગામ થવાની છે છે નક્કી ચૈતરભાઈ અને ગોપાલભાઈના નેતૃત્વમાં અને પ્રદેશ અધ્યક્ષ એવા યસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં જયારે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે ત્યારે તમામ યુવાનોને પણ એક તક મળી રહી છે રાજનીતિની અંદર આવવા માટેની એ બદલ હું સૌને આભાર વ્યક્ત કરું છું